ઓમ હરિ ઓમ. તું કમ્પ્લીટ બોલો ફુદા પાણી જય. ટેટા આયા ટેટા, એ લાલ પીળા ફટાકડા, રંગીન રંગીન રોકેટ. આવો છોકરાઓ, ફટાકડા લઈ જાઓ. કાઠું કાઠું હલે, હારું હલતું નહીં, એકલાનું કોમ નહીં લાગતું.
એટલે આવું કર્યું શંકરજી,
કોમની વાત કરો યાર, આ બધું પૂછો ને, કોમની વાત કરો યાર. ધંધો ખબર નહીં પડતી,
આ બધું જોર તમે નાટક કર્યું.
ધંધો ચાલુ કરો યાર.
એટલે લારી નથી,
લારી હોય તો આ ચો કરવાનું આવે યાર.
આ એકો કર્યો એટલે કહું
અરે જબર હ, કોમની વાત કરો, લેવાનું કોઈ
લેવાનું જ કોઈ નહીં.
તો પછી હેડવાનું કરો. ફટાકડા આયા ભાઈ.
અને આ એકો ખેંચશે કોણ, હું એમ કહું.
અલ્યા હું ખેંચે, બીજું કોણ ખેંચશે?
એટલે તમારે હું કેપેસિટી ચો ખેંચવાની,
તો તમે આવી જાઓ ખેંચવા.
અડધો ભાગ આલવો પડશે હો.
અડધો ના હોય યાર, એટલે માપમાં રાખો યાર, ખર્ચો મેં કર્યો ને આટલો બધો યાર.
તાણ હું હારે હેડો.
ચલો ચલો ફટાક.
અલે આ એકો ના ખેંચાય તાણ,
અલ્યા હું ના ખેંચાય, મુહૂર્તમાં જ આવું કરો.
અડધો ભાગ આલો હોય ખેંચા.
અડધો હાલે હેડો લગાવજો.
હા લ્યો.
ચાજો ચલો ફટાકડા આયા ભાઈ ફટાકડા. અલ્યા હું કરો હે યાર,
અને તો લાયા હો.
અલ્યા વીઆઈપી વસ્તુ છે આ તો, માર્કેટમાં નવું લાયા હે યાર. એટલે ખાતા નહીં શું યાર તમે તો. લગાવો લગાવો. હા એટલે ઉપાધિ કરો છો પેલા જ દાડે મને તો લાગે હે યાર. અને બાગમાં રે આવું હો, થાય કશું નહીં ને.
લે હળો.
ચાલો ચાલો ચલો ભાઈ ફટાકડા આયા ફટાકડા. ઓ ફટાકડા આયા ફટાકડા, એ રંગીન રંગીન લાલ પીળા ફટાકડા. ફટાકડા આયા રંગીન રંગીન કોઠી ટેટા તારા મંડળ.
એટલે કાર્ય તો બોલતા જ નહીં આવડતું.
અલ્યા જબર બોલાય, વેપાર થાય તું ને હેડવા દે ને.
હું વેપાર એક એક ગ્રાહક નહીં આવે.
ચલો ફટાકડા ફટાકડા.
એ ફટાકડા આયા.
ઓહો હા એમ બોમ્બા બગા પાડો ભાઈ આપડો. એટલે ખેંચ કે એવું કરે તું, ખાધું કે નહીં કોઈ દી?
એટલે ટેકો જ કરો થોડો,
એટલે માથે પડેલો માણસ એ યાર, અને અડધો ભાગ વધારે અપાવો.
અડધો જ આલો જ પૈસા ને તાર.
અરે જબર આલુ તું તાર ખેંચ ને. ફટાકડા ભાઈ ફટાકડા, રંગીન રંગીન તારા.
હું લાય લે.
એટલે ફટાકડા વેરાયટી તો જો, વસ્તુ તો સ્ટાન્ડર્ડ હે યાર.
એટલે પેલું સ્ટેન્ડ કરજો.
એટલે સારું તો. એટલે સંજી આ માલ છેતરી ગયો લાગે પેલો યાર, આ તો હળગતું જ નહીં. અરે બીજી વેરાયટી જો યાર, હળગતું નહીં.
શું થયું?
બોલો.
હા બકવાસ, હું જોવે પેલા જ મહિને શું જોતી વેળાએ.
અરે નાના છોકરાની આઈટમ હે યાર.
શું કરવું એટલે ઉભું રાખવું?
હો ઊભું રાખજો.
બોલો, આ તો હું તો ભૂલી ગયો.
આ ગાડીઓ ઓછો નહીં,
હજુ ઠેકો કરાવજો. હા, કાટું કોમ હો સમજી હાર્યું. તમે જ ખમો યાર.
કાઠું જ છે ને.
એટલે લારી બારી નથી મળી ગયું
લારીને સેટિંગ ના થયું આ વખત.
એવું?
હોવ, પણ ધંધો તો કરવાનો જ હતો.
દર હા, એ તો બરાબર છે.
કોઈ લેવાનું છે?
પહેલી વખત ભાડ્યા તમે તો આ ગામમાં બહારથી આ તે ભલે પહોંચ્યા આટલા
અમે બહારથી આયા તો આખી શું કરીએ તાન?
તમે, પણ હજુ તો દિવાળીની બે ચાર દાડા વાર છે ને આ છોકરાને ન ચાલવા જબર આવ્યા છો.
વ્યાપાર તો કરવો પડે કે તાન.
હમ શું ભાવ છે ટેટવાનો?
વસ્તુ બધી વીઆઈપી હો, સ્ટાન્ડર્ડ વસ્તુ કે બધી.
એવું બરાબર.
હા, તાજો માલ બધો એ
ના ના, સ્ટાન્ડર્ડ તો તમે ધંધો જેવો કર્યો, સ્ટાન્ડર્ડ જેવો જો કે ના. હા હા, એકો ને બે કોન બધા ઠાઠ કર્યા છે.
માર્કેટમાં નવું લાયા આ વખત યાર.
હા, એ બરોબર છે.
આ વખત કોઈ માર્કેટમાં લાવીને એવી ક્વોલિટી આપણે લાયા છીએ, જુઓ ખાલી.
આ ગ્રાહકને બતાવજો શું લેવાનું હોય.
સ્ટીલ રોકેટ.
ચીલ ટોકી જશે.
હા, ઉપરથી ફૂટે ને આપણું રોકેટ ઉપર જઈને નેચર આવશે આમ.
હા, પાછું આવે જબર વેરાયટી લાવે ને તમે તો.
હા, એટલે તો કહીએ હે યાર.
એક બે ફોડી દો કે આપણે જોઈએ ડેમો તો આલો યાર.
ફોડો ને ચો ના હા પડ્યું બધું યાર. ફોડીને જુઓ લો, તમારા હાથે ચેક કરો યાર.
અને એક તો સસુર્યું થઈ ગયું પેલા તમારા હાથમાં.
એ નાના છોકરાની આઈટમ હોય ને યાર.
એવું?
હા,
અરે ફોડું કયો કહેવાય આ મરચી?
અરે ફોડીને જુઓ. આ મરચી હે તો ખતરનાક બામાં.
હે ફૂટશે ખરો ને? ઓને ફોડું, ઓને ફોડું ને?
અરે ના ફૂટે તો થઈ રહ્યું યાર. એટલે ભલા મોણા બધું હળગાવ ફળો કોઈ યાર. પેલું બધું ફોડો યાર.
ના, મારે તો ઓને જ ફોડવું.
એક નંબર માલ હે યાર. હું
હા ને યાર, છે ને વસ્તુ છે ને ઓરિજિનલ વસ્તુ કઈ યાર, જોવું ના પડે તમારી યાર.
હા યાર, જોર ફૂટે હો ભાઈ, જબરજસ્ત ફૂટે.
તાન
અને અરે આ ખોખો તો ગોળનો નહીં? હા,
માર્કેટમાં નવું લાયા આ વખત.
પણ મને ચેમ ગોળનો? મારે બેસો. અરે ખોખો ખોય છે, ગોળ ઓમાં આવે છે.
આ તો પાંચસો પંચાવન પેલી રહ્યું.
નંબર લખ્યો જુઓ તો ખરી યાર.
તાન
હા, પાંચસો પંચામાં ગોળે નહીં આવતો
પેટા આવી પણ
ગોવાળે આવવાનું બોમ્બે એવા આવવાની યાર.
એવું? એ આપણે તો ફોડે રે.
તાણ
આલો મને હેડો.
કેટલા આપું?
શું ભાવ છે?
ભાવ તો દોઢસો રૂપિયા પેકેટના.
દોઢસો રૂપિયા? આ ગોમાં સો સો રૂપિયા ગધાડે કૂટાય છે.
એ નકલી માલ યાર.
કોઈ નકલી બધા એક જેવા જ આવી.
ના ના, તમે ગોમમાંથી લાઈન ફોડો ના ફોડો યાર, જમીન આસમાનનો ફરક હે યાર.
એક નંબર માલ સાર્યો.
એવું?
હું કેવું,
તો પછી યાર પૈસા એના હે કે
આ કોઠીઓ લઈ જો ના હોય તો.
ના ના,
એટલે તમારે લેવું કે ખાલી વાતો કરાવવા આયા હોય યાર.
એટલે હું તો ખેતરમાં હેડ્યો, પણ આ તમે હોમાં મળી જાય, પૂછી લો વળી યાર, ખાઈ આવો તો લઈ લઉં.
એટલે તારી મી વળી કીધું બોણી હવાની થઈ નહીં, તે માણસ એવો દેખાય કીધું બોણી કોક કરાવશે. આ તો
અરે આ ચિયો હતા
આ રોકીન માર્કેટમાં નવું આવ્યું આ વખતે જ આવ્યું.
એવું કયું?
સુત્તર ફેણી.
અરે મેં તો નોમ આજે જ વાપર્યું હાલવા.
એટલે નાખો આ બાજુ અને જાય આ બાજુ.
એવું બરાબર બરાબર.
આ તો બધી નવી આઈટમ હોય. શું કેવું,
હા હેડો, મારે તો નહીં લે, હું તો ક્ષેત્રમાં જાઉં.
એટલે આ ભલા માણસ તો આટલું બધું છો પૂછવાનું આવે યાર.
એટલે આ તો મારે ટાઈમ પાસ થઈ ગયો. તમે ચમક જાઓ?
મેલામજી યાર હોવ
આ મેલામ જાઓ એમ?
હા તો સંભાળીને જજો.
તમે એવું થયું હોય યાર?
એ બહુ માથા ભારે માણસો છે આપણા મેલામાં તો.
ના ના યાર,
ઓહો, મને લાગતું નહીં કે તમે બધું પાછું લઈને જઈ શકો.
પણ એવું જ નહીં, તમારે જેવા ખાલી વાતો કરીને કોઈ લે નહીં, એવું જ નહીં ને.
આ તો જી આવો, અનુભવ કરી આવો હો.
તાળો બગાડો યાર, આવવાના માણસ મળશે તો.
ના ના, જી આવો જી આવો જી આવો, દિવાળી સુધરી જાય લ્યા.
અને શું કરવાનું યાર, કશું લેવું નહીં ને એમને યાર.
તાણે યાર ખોટી વાતો કરે.
તાન
હોભળ્યું, દિવાળી સુધરી જાય, જી આવો.
આપણે હેડવા દે આગળ, આ તો બધા કીધા કરશે યાર.
હારે ગયો.
મહેલામાં આપણે સાઈડમાં ઊભું રાખો, ઊભું કરી નાખી.
આ મેલો આવી ગયો,
આવી ગયો ને તો ઊભું રાખો, ભરો. અરે કાઠું કોમ છે.
સ્ટેન્ડ કરજો.
મેલો.
હું કહું
બોલો બોલો.
પેલું બોઘાટ પાડો યાર, કોક આવે ઘર
અરે બી હાલ બૂમ પાડું, હું વાત કરો. ચલો ફટાકડા ફટાકડા આવો, આજુબાજુના જે રહેતા હોય ફટાકડા લેવા આવો લે છોકરાઓ. લાલ પીળા રંગીન, લાલ પીળા રંગીન ફટાકડા લઈ જાઓ, માર્કેટમાં નવી વસ્તુ ગઈ ભાઈ આવી જશે બી હાલ જો.
ભાઈ ભાઈ આર્યું નવું લાયા નહીં આપણે,
આ માર્કેટમાં નવું આવ્યું આ વખતે યાર.
જોરદાર હે યાર.
અને નમું ખબર હે? કાલા ખટ્ટા.
કાલા ખટ્ટા
હા ચલો ચલો.
સ્પીડ વાળા, સ્પીડ વાળા
એટલે મહેલામાં આટલા બધા રહ્યા પણ કોઈ આવતું કેમ નહીં લેવા યાર? રડ્યું ગળ્યું દાઢું દેખાય મને તો લાગે. હે માથે ના પડે તો સારી વાત છે.
શું લઈને આવ્યા લ્યા?
આવો ભાડે
હા,
ટેટા
ટેટા ને આ બધું શું કર્યું છે?
દિવાળી હે કઈ યાર?
તે આ શું છે આજે પણ?
આ ટેટા મેલવાનું હું હોય યાર.
એકો છે તમ.
તે લારી મળી જ નહીં તમારે?
આ લારી જ છે ને,
આ તમે ચાર ખેંચવા બધાને ટેટા ભરી રહ્યા છો.
એટલે ચો ચાર ખેંચવાનું હ.
લે ભલા મોણા, ચાર ખેંચી અખાય એટલી બધી તો ટેટા નહીં ખેંચી અખાય યાર.
તાન
અરે પણ એ આ આ જો કે ચશ્મા ને બસમા જો કે ઠાટ કર્યું છે.
એટલે વ્યાપાર કરવા તો વ્યવસ્થિત જ ત્યાં કરવું પડે કઈ યાર.
તાન
ટેટાના વેપારમાં ચશ્મા બસમા ચોથી આયા લ્યા?
એટલે આ તો નેનો ધંધો નહીં યાર.
ઓ
બોલો હાલો, લેવાની વાત કરો.
બીજી બધી માથાકૂટ ના કરીએ, લેવાના ટેટા.
એટલે ખરે કીધું માથાકૂટ કરે નહીં. હે એ તું સંભાળ મળ્યા. હું હું ભાવ છે લ્યા ઓનો?
એના એકસો એસી.
એકસો એસી. એટલે આ સાઈડમાં કર.
મેં કહો ભાઈ,
આ સ્પીડ વાળા
ચમ સ્પીડ વાળા એટલે
ઝડપી ફૂટા, ઝડપી ઓવે ફમ લઈને ફૂટી જાય, ઝડપી ના કહેવાય.
ઝડપી ફૂટી. હમ આ શું છે બધું અમો?
એ બધા મિક્સ મસાલો.
અરે હમ આ આ શું છે?
હવ એને બીડી બમ કહેવાય.
બે જે પીન બતાવજે.
પીવાય નહીં ભલા મળે, નોમ આમ કરી નાખવાનું એટલે ફૂટી જાય.
તું કે બીડી બતાવ, બીડી પી, બીડી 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 કરતો હતો.
બતાવજો, એક ફોડીને બતાવજો.
એટલે નોમ બીડી. લો બતાવો સંજી, બતાવો ને.
આ આ જો ને આ બધું બીડી ને ફીડી ને બધું હું હું શિકાર લઈ લઈને હેડે આવું છે.
આ બધું નવું આવ્યું યાર માર્કેટમાં.
બતાવો બતાવો, ક્વોલિટી બતાવો.
એટલે તમે કેવા ટેટા લાયા?
યાર ટપાડ્યા નતા હું સારી વસ્તુ બતાવજો ને, એના છોકરાની મેલજો તમે.
તપાણે નહીં લાગતો.
એટલે આ મેલો ને ડોહી.
તું પાંચસો પંચાવન બતાવો ને આપડે.
હા હા ફોડો હા.
લ્યો આર્યો આર્યો આર્યો
અલ્યા પણ મને આ બતા મારા જોવું છે.
લ્યો
અલ્યા આ ટેટાનો વેપાર કરવા નીકળ્યા છે અને ટેટું ફોડી શકતા નહીં અરે. હે આ જો આ ટેટું ફૂટે તો, આ ટેટું ઓમ ફૂટે તો
અલ્યા આ તો ધુમાડો નીકળ્યો યાર.
આ
લ્યો આર્યો ફોડો ને.
કયો
અલ્યા એ મેલો એના કદાચ સ્ટાન્ડર્ડ આલું રવા દો તમે, રવા દો યાર. આ ફોડો જો હમણાં ભૂકા કાઢી નાખે. લ્યો હા લો, વેરાયટી વસ્તુ ખાઈ યાર.
પકડજે, હું હળગાવું.
અરે અવાજ જો ખાલી. હા તારી લો, હું એ ગભરાઈ ગયો યાર.
તાન
જબર ભડાકા કરે છે ને.
ને વસ્તુ
હા તું આ બધું પેક કરજે. આ એ પેક કર.
બધું પેક કરી દે ભાઈ.
અને આ શું છે આમાં?
અલે લેજો,
લાવ બધું પેક કરી આલો. એ બધું કમ્પ્લીટ તમ તારે. લાવ બધું બધું જ ભરવું ને.
આ બધું ભરી કર. હા ભરી કરજે બધું. અને આ બધું શું લાવ્યું લે?
સારો મેળ આવી ગયો આપડે.
મેર હારો આવી ગયો તો
અરે આ ગોળ કેમ નહીં આવ્યો તા?
એ ગોળ નહીં ટેટા હી મોય
કોણ નહીં નવી વસ્તુ કે ભારે બોમ્બ એટલે એની અંદર.
એવું છે? હા
હા
બધું.
બસ ભરી તાર.
બધું ભરી જ નાખ, કોમ થઈ ગયું આપડે. બીજું શું? ડોહો દેખાય ખેખલી ગયો પણ લેહે જબર યાર હો.
ઓ
એક અંગાત બધું માલ લઈ લીધો યાર.
તમે આખો તમારી દવા હું કરું. દાદા આયા છો પણ જિંદગી મેં કદી નહીં આવો હોય તો.
સંજી કોમ જબર થઈ ગયું યાર.
બોલો, કોમ તો જબર થયું. લ્યો
લાવો
ઓ ખાલી
એ ખાલી
તું સર્યા.
વાંચો વાંચો.
હા
આ લઈને તો હેડે બિલ તો બિલ.
એટલે કશે આયા છો?
અલ્યા રસ્તેથી આ ચો અહીં આયા હોય.
જીબુ હોય તો જતા રહો, હાથવી નહીં થઈ નકર
અલ્યા ઓ અલ્યા ભલા માણસ હવાના જો બોણી ને કરીને તમને બધું માલ આલે હોય ને યાર.
નેકળવા કર્યા. તો કોઈને કીધું જ નતું હોય આયા તો કોઈને કીધું નતું આમ તમને?
તમારે જીવક મળે તો ખરી, પણ મેં કીધું મજાક કરતો હશે યાર.
હા તો એ સાચું કીધું તું. નેકળવા કરો ને કે ઘેર જઈને આ બીજા ચાર આવશે.
એટલે સાડા આઠ હજાર નો માલ હે યાર.
અરે ઓકે એસી હજાર નો તોડી નાખી અને આ નહીં લેવાનો. ઉપર હું આ મેલીને આવું, આ લઈ જાઉં.
સમજ્યા તો ગરમી કરે યાર.
ઉભા રહો તમે.
સાતી મેં દુખા મંડી.
કદી યાર એ ધંધો ના કરે. હા તો મારે ઉપાધિ કરી યાર. મારે હારું પ્રોબ્લેમ હે યાર, કોઈ બી ધંધો કરો સક્સેસફુલ જતો જ નહીં.
હવે મારે શું કહેવાનું કે આટલી બધી મજૂરી કરી,
ગાડી લાવો કે રિક્ષા લાવો કે કોઈ ગલ્લા કરો કે ગમે તે કરો,
પણ સાતી મેં દુખા મંડી કરે કે.
તો દુખાય જ કઈ યાર. સાડા આઠ હજાર રૂપિયા ચોટી યાર. સંજી અજાણા ગામમાં કદી ધંધો કરવાનો આવે યાર,
હા કદી ધંધો ના કરાય.
હગા હાથે આલવું પડ્યું.
ચોક હગું હોય ને આપડે ઈ ધંધો કરવા જવાય.
વાત સાચી. આપણે હેડવાનું કરો ને, કાંઈ કોઈ કોક લઈને નાઈ જાય. પેલા પેલો ભાઈ કહેતો હતો લંબુ, પણ આપણે તો એનું માન્યું જ નહીં.
ઓહો ઓહો, એ મોની હોય તો આવું ના થોત.
વાત સાચી યાર.
હું તો કહું હવેડા હેડવાન કરીએ, ના કાંઈ એ કોઈ લઈ જા.
હેડજો, હેડવાનું કરો. વાત સાચી. હેડો, ચાલુ કરજો, હેડજો હેડજો. હું પાછળથી થેલું હેડો ને. આ ઉપાધિ કરી, કોઈ ધંધા સક્સેસ જતા નહીં આપણે તો.
ઠેલજો.
હેડો, ખાલી ખાલી ખાલી, બધું ખાલી થઈ ગયું. રમણ ભમણ કર્યું બધું.